એ છોકરાઓ, હાજરી પૂરી લો, પછી હું તમને લેસન કહું.
એ શીખ્યા વનમાં આ સાહેબ, આ શીખ્યા ભરે.
તું ઉયો લા
ક્યાં?
ઘરે.
હે, માર બાએ મારી મોકલ્યો ઈ કે સાહેબ ને હેરાન કરવા જા, આયા નહીં.
હે,
હાજરી પૂરી લ્યો સાહેબ. બોલો માં.
એ સાહેબ, તે બુક પકડતા ના આવડી.
તમારા ડોહા મારા નંબર નથી આવ્યા.
એ ઋષિ, થોડોક ઊભો થઈ જા ને આમ રાખ એટલે આડી કોઈ આમ પાણી નીકળી જાય. બરોબર, થોડોક આગો આમ હાલ્યા.
આ સાહેબ, જાઓ જાઓ.
હે, ઘરે મૂતરીને આવતો.
ન્યા ન લાગે, અહીંયા લાગે નિશાળે.
હે,
અહીં નિશાળે લાગે.
હા, જા,
જા, દોડા દોડ, પાછો આવજે.
પાછો આવજે. પેલા છોડીને હાજરી પૂરું છું. મીનાક્ષી, એ ઊભી થા ને, તને કહું તું હાંજ્યા જેવી છો. કોયલ મુલા કરે, ઊભી રહે. બધે ફૂલડા રાખ્યા તારી માએ.
ઊભી થા.
હાજર સાહેબ આવી. હા,
ઊભી ઊભી થા.
ઊભી બિચારી હું થઈ શકે? કેટલું ખાસો દઈ એને. બેહી જાઓ. એ હેઠી દઈ જા, નકર હું હેઠી દઈ જા. હેઠી માં એમ જ છે, કેદી શીખશે? હે છોકરા, હે,
એમપી ની છે સાહેબ.
અમથી ઊભી થા.
બોલો સાહેબ. લે.
હું તારા બાપ ભલે વાંચી વળી જાય. દાદા ને હમ કરે.
સાહેબ, ઓલી ગરેડી જુઓ, દાંત કાઢે. આ નાની ગરેડી.
આ સાહેબ, ધક્કો હુઈ ગયો જો.
એમાં હુવાય રોજ.
ખોટું બોલે છે,
ખોટું બોલે છે.
આ છોકરી તો નહીં આવી.
હા, ઈ ગરેડી.
ગરેડી નથી, સકડી છે.
ગરેડી.
હા, દળેલી હોય તો દળવા મને આ સકડી. લેસન કરવું ને
હા.
પછી લાવજે હો, કે નકરી હાય.
હા.
હા,
ઊભી થઈને બોલ.
ટ્યુશન ટેકો લેવો પડ્યો. વિચાર છે આ છોકરી પેલો નંબર આવશે. હા, બેજા હાલે.
આ સાહેબ આવું.
હા, આવો દાદા, આવો.
આ સાહેબ,
ઓલું આખું લાઈટ મને મને પડી જવા.
આ સાહેબ, આ મારા છોકરાને ભણવા બેહારવાનો છે.
હા, એટલે મારા બાપ ઊંટ જેવડો છે ને અત્યારે સાંભળ્યું બેહારવાનું તમને? આ ઊંટ જેવડો છે, ઊંટથી નહીં મોટો છે. આટલી લગી ક્યાં જતા બાપા?
એ સાહેબ, એમાં એવું હતું, સુરત ઓફિસમાં હતો.
પછી
તે હવે વ્યવહારની વાત હાલે તો છોકરી વાળા કે છોકરો ભણેલો હોય તો જોઈ.
હાંડિયો હાંડિયો.
હવે એક કામ કરો,
હા,
આને આય નો બેહારે, આને પાછલો કોલેજમાં બેહાર.
હે, કોલેજમાં આવડતું કઈ નથી. ઓલા એકડા આવડી જાય ને પછી બે હાથ દેવું,
અહીંયા આવડા એકલા આવે.
થોડુંક શીખી જાય ને એમ.
તો હરખો ઊભો નથી રહ્યો એ શીખશે જ નહીં.
શીખશે હરખો ઉભો રે સાહેબ કે એમ અદબ વાળે, અદબ વાળે.
નિશાળમાં એમ નહીં બાપા, તને આને કઈ સંસ્કાર આપ્યા છે? આ કઈ ધર્મશાળા નથી. નિશાળમાં કેમ ઊભું રહેવું, કેમ બેહવું? આ છોકરીઓ કેમ બેઠી છે સાંજે માન્યું?
પણ સાહેબ, નાનો હતો કામે સડાઈ દીધો તો નિહાળ કોઈને જોઈ જ નથી, પહેલી વાર જોઈ.
હે,
કામ ધંધે લાગી ગયો તો નિહાળ કેવી એને શું ખબર હોય?
બાપ જેવો લાગે. હા
સાહેબ, બેહાડજો ને.
હે, ના ના, અત્યારે નહીં, અત્યારે મારું પછી હજી બે દી પછી આવજો, જાઓ.
બે દી પછી
નકર આ ડોહી પડી જાય ને તો મારી આબરૂ જાય.
ઈ પડી જાહે તો આબરૂ જાય, પણ આ ભણશે નહીં તો મારી આબરૂ જાહે.
તો એનો ભણાવો ઘેરે.
ઘરે કોણ ભણાવે? હું ભીણો નથી.
આ રંગુ ઊભી થા, તું તો બહુ મોટી ફેરી છો.
બોલો સાહેબ.
લેસન કરવાનું છે, લેસનમાં હોશિયાર રહેવાનું છે, ભણવામાં હોશિયાર રહ્યો.
હા.
એવી રીતે લેસન પાકું કરવાનું છે.
હા. હા.
હાલ તું ઊભી થા. માં ઘોડે વાંચી વળી ગઈ છો કે માં ઘોડે અત્યારથી વાંચી હું વળે?
બોલો ને સાહેબ. કાંઈ બાકી નથી વેલી.
સીધી ઊભી રહીને રમજે.
આ વાંચી વાંચી શું કરે?
મારી બુદ્ધિ ધ્યાન હોય.
બોલો ને પણ.
બોલો નહીં. હું લેસન કહું ઈ પ્રમાણે લેસન કરીને આવવાનું.
કરીને જ આવી છે.
હા, તૈયારી નકરા ડોહી પડી જાય. એના દાંત દાદામાં એ હરાય આવ. તમારી કરતા તો
આહો.
એય, ઊભો થા.
હાજર સાહેબ. બોલો સાહેબ.
બાબરા થી આયા
સાહેબ, એક વાત કહું? તમારા આટલું વાર લાવ્યો, તમારા આટલું વાર લાવ્યો છો.
હે, મારી હાટુ વાળ લાવ્યા.
હા.
એના બાપા હું તો પહેરાઈ દે ને.
ના, તમારે જ પહેરવાના છે.
હાલા પકડી જા, પચાસ રૂપિયા લીધા ગયા. હા, હારા લઈને વી આવ્યા. બાબરા નથી લઈ જતો ને. હાલે તું બોલા.
આ બોલો સાહેબ.
આ દસ દી થયા એ કોઈ દાન વેહ કેમ નથી કર્યો?
હે, ધોવાન બાકી છે ડ્રેસ.
હે હે
સાહેબ, એના બટન કેમ દીધા જુઓ.
આ ઊંઘમાંથી જાગીને જ આવ્યો.
નહીં, તાર મમ્મીએ નથી શીખવાડ્યું?
કોઈ નથી, બધા દાડીએ વહી ગયા.
હે,
દાડીએ વહી ગયા, કોઈ ઘરે નથી, કોઈ નહીં.
કોઈ ઘેરે નથી તે આમ પહેરીને ભાઈ
આ ઊંઘમાં આમ નામ વહી આવ્યો છું હવે.
ઊંઘમાં.
હા,
હવે હાથ વાગે ને ક્યાંક કારખાને બેઠા હોય, ઊંઘમાં તમે આવતા હશો. સારે બાપ દીકરો હકેલા છો. બેજાડો પેલા ઢગા,
આ હું તો હવે આ જગા.
ઉવે છે ઈ.
આયા હું ઊંઘ કરવા આવ્યો છો?
આ સીટિયા ભરતો તો તું જોતો તો સીટિયા ભરે છે. આ છોકરો છે એ કોનો છે? નવો બેઠો નિશાળમાં ઈ.
કોનો છે ઈ?
જો જો સીટિયા ભરે,
મારી માનો છું, કોનો છું એટલે?
જો સીટિયા ભરે.
ક્યાં રહેશો?
હે, ઘેરે.
ક્યાં રહેશો? ઘેરે પણ તારું કઈ શેરીમાં?
હે
આ નવો આવ્યો કૂતરો
હા હા સાહેબ, નવો નવો આવ્યો.
હા,
કે મા બાપ નથી તે નામ તો લખા આમાં તો.
નામ જોઈએ જ ને.
હે ટકા,
હવ
તમને પાર્ટીમાં કીધું તું લખવાનું, લખ્યું?
હા, લખ્યું ને, લાવ્યો હતો પાટી.
આ શું છે?
પાટી.
આ પાટી છે કે થાળી છે?
આ પાટી કી અમે એને.
ક્યાં તમારા ગામમાં પાટી કે?
આ પાટી છે ઈ.
પાટી નથી તો આ આવો ને આવો રહ્યો.
કા હુકમ કરો તો તૂટી જાય.
પાટી જાય, પાટી ઘેર મૂકીને થાળી નાખીને આવ્યો.
હવે કયો હું લેસન કરવાનું?
હે,
લેસન.
રેશન શું કરવાનું એમ?
હા બોલો.
સો એકડા, સો એકડા,
હે? એ ગોબીરાજ, કેટલા?
સો એકડા.
સો એકડા.
સાહેબ,
જુઓ.
ભણવા બેવું, ભણવા બેવું અમાર.
ભણવા દેવું છે, સંડાસ સાફ કરવા વાળા છો?
એ સાહેબ, ભણવાનું છે અમાર, ઘણી ઘણી આગળ વધુ.
કામ કરો, આમ છો સંડાસ સાફ દેવ સાફ.
સાહેબ, બેહાડજો ને.
અચ્છા બા જોવો ન કરું નપાસ થાય પાછો. આ નપાસ થાય જોવો તો.
કેમ છે તારી પાસે? પીસી છે,
આ હું છે પેન નથી તે?
પીસી છે ઈ.
આ પેન નો કહેવાય.
ના, નહીં ભણે, આ નહીં સુધરે. આમ તો સુધરો તો નથી, આમાં સુધરવાનો નથી.
ત્યાં હું છે?
તું એલા
એ એ પેન નથી, પીસી છે. તે તું કે છે પેન છે?
હે?
તમારે ભણવા દેવું છે.
હા,
ડબલા ડોલું લઈને હું આવ્યા?
ભણવાનું બાકી હતું એટલે પેલા પૂછતા આવી ને અમે કીધું.
હા, પાડો ના ના આવે.
તમારા જવાબની વાટે હતા.
બોલા, કાલ આવજો, જાઓ.